સુરત મનપાના ઉધના ઝોનના બે ક્લાર્ક 35,000ની લાંચ લેતા ઝડપાયા. સુરતના ઉધના ઝોનના બે ક્લાર્ક 35,000ની લાંચ લેતા ઝડપાયા. મકાનની આકારણીને રિવેક્ઝેશનની ફરિયાદના નિકાલ માટે માંગી હતી લાંચ. ઉધના ઝોનના જિગ્નેશભાઈ ચીમનભાઈ પટેલ અને મેહુલ બાલુભાઈ પટેલ નામના બે ક્લાર્કની સુરત એસીબીએ કરી ધરપકડ. 35,000ની લાંચ સાથે સુરત એસીબીએ ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અત્રે ફરિયાદ મળેલી કે ઉધના જાન સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિગ્નેશ પટેલ તેમજ મેહુલ પટેલ, જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, વર્ગ 3ના અધિકારી છે બંને. એમાં જિગ્નેશનો પગાર 35,000 છે તથા મેહુલનો પગાર 36,000 રૂપિયા છે. આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝિશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી 35,000 રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે, જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શા માટે લાંચ માંગવામાં આવી?
વેરો રિક્વિઝિશન કરવા માટે ફરિયાદીએ પોતાનું મકાન રેન્ટ ઉપર નહીં બતાવવાનું, જે કારણે એમનો જે વેરો છે એનું બિલ ઓછું આવે એ માટે થઈ અને વેરા રિક્વિઝિશન માટે એમણે લાંચની માગણી કરેલી.
સર, જે આરોપીઓ પકડાયા છે એની સંપત્તિની હવે કયા પ્રકારની તપાસ?
હા, એ હવે આગળની તપાસમાં એમની બેકગ્રાઉન્ડ ચકાસી અને તમામ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે.
સર, આ કેટલા વર્ષથી નોકરી સર અને બીજી કોઈ આવા કર્યું છે કોઈ?
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.